હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડ્રેગન ફ્રૂટનો મિલ્કશેક. અત્યારે ફ્રેન્ડ્સ, માર્કેટમાં ખૂબ જ સરસ એવા ડ્રેગન ફ્રૂટ આવતા હોય, તો આપણને કંઈક અલગ અલગ રીતે બાળકોને દેવાની ઈચ્છા થતી હોય, તો આ મિલ્કશેક એટલો સરસ ટેસ્ટી લાગે છે, તો તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. ડ્રેગન ફ્રૂટનો મિલ્કશેક બનાવવા માટે મેં ડ્રેગન ફ્રૂટ લીધું છે, સુગર અને મિલ્ક લીધું છે. ડ્રેગન ફ્રૂટને કાપી અને તેના પીસ કરી લેશું. આ જ રીતના આના રફલી ચોપ કરી અને આપણે એક જારમાં લઈ લેશું. જાર લઈ અને તેમાં જ આપણે બધું જ એડ કરી દેશું. અહીંયા આપણે બધું જ ચર્ન કરી લેશું. અહીંયા આપણું મિલ્કશેક તૈયાર છે. અહીંયા મારું મિલ્ક એકદમ ઠંડુ હતું એટલે મેં આઈસ ક્યુબનો ઉપયોગ નથી કર્યો. જો તમારું મિલ્ક ઠંડુ ના હોય તો તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જોઈને જ પીવાની ઈચ્છા થઈ ગઈ ને? તેવું જ આપણું મિલ્કશેક મસ્ત તૈયાર છે. તમે ક્યારેય મિલ્કશેક બનાવો છો કે નહીં, કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.